હા SakuraBhai એ આવ્યા કેમ ના લાગે, કાં આવ્યા લાગે SakuraBhai?
બોલો નહીં મૂળાભાઈ, અત્યારે શું કામ પીડ્યું?
કામ તો હતું કે ને SakuraBhai,
શું હતું બોલો ની?
આ આપણે શિખર માના ને એ ગામમાં કઈ વસ્તુ લીધેલી હતી.
હં, ગામમાંથી વસ્તુ લઈને જતો હતો?
હા, વસ્તુ લઈને જતા થઈ.
વસ્તુ લઈને તો શું હશે આજે એને?
હા, એટલે મેં તમને ગયા ગયા બોલાવ્યા.
ઓ હમણાં એકલા એકલા કઈ પાર્ટી કે પ્રોગ્રામ કે એવું નહીં કરતા હોય ને?
મને તો એવું લાગે છે કે શિખર માના લઈને જાય ને.
તમે Tikhadada માણસને પાડ્યો છો?
હા, દુકાને ગયો છો મેં.
દુકાને વસ્તુ લેતો હતો?
હા,
તો કાંક હશે જ તે હો. આપણને કીધું નહીં, બોલો.
એટલે કે ને એટલે મેં તમને ગયા ગયા બોલાવ્યા.
આપણે જવું છે ને વાડી બાજુ?
જવાનું જોઈ ને.
તો હાલો તો એ બાજુ આપણે પેલા હંતાઈને જોઈ પ્રોગ્રામ છે કે નહીં.
હાલો આપણે જોવા જઈએ.
હાલો તો.
જો SakuraBhai, કેટલો તમને પ્રોગ્રામ છે
હા ઓ પ્રોગ્રામ છે તીખા દાદાની વાડી.
આપણને કીધું નહીં પ્રોગ્રામ છે.
કીધું નહીં, બોલો. આપણે જવું ને પ્રોગ્રામમાં?
અરે જવાનું હોય ને પ્રોગ્રામ કરે. ચાલો હાલો હાલો.
હાલો હાલો. કે દાદા,
એટલે આ બે ને કોને બોલાવે અહીંયા? તમને કોણે કીધું બે ને?
તમારો માણા નીકળો તો વસ્તુ લે.
એટલે તું એની પાસેથી વસ્તુ લઈને આવ્યો તો?
ના, ઈ ભાળી જાય છે કદાચ નથી બેઠો છે ને તારે.
તમારો માણા Tikhadada દુકાને વસ્તુ લેતો હતો ને એવા મૂળાભાઈ ભાળી ગયા હતા. Tikhadada તમે અમને કેમ ન કીધું પ્રોગ્રામમાં?
તમે મારા ખતી ક્ષેત્રમાં જાઓ એટલે તમને નહીં કહેવાનું.
એવું નું હાલે હો Tikhadada.
તને હંતે હંતે જાતા ના આવડતું તને તે.
ભાળી જાય, મને થોડી ખબર છે ક્યારે મને ભાળી જાય જોઈ જાય ના આવી.
Tikhadada અમે તો હવે પ્રોગ્રામમાં જમવાના હો.
કામ કરો Tikhadada, મહેમાન છે જમાડી લ્યો આજ.
સારું તો મહેમાન છે, હવે તમે બે જમવા બે જાઓ પછી વાત હવે તમારી બેન.
હાલો હાલો આપણો મેળ આવી ગયો, બેહી જઈએ.
હા મને
ભાળી જતા તમે જમવા દેતા હોય તો તારે
ભાઈ તું જ નથી નેવાનો, ગમે નાથી આવે પાછો.
આવું કઈ હાલે? એકલા એકલા તમે પ્રોગ્રામ કરી લો, કામ હોય ત્યારે તમે અમને કહો.
હવે પપ્પા થાળી તો લઈ લો, કઈ કઈ ખબર આવી છોડો પાછો, કઈ હામું જો પાછા.
એટલે એટલી શરમ ન થાય.
આ શેનું શાક છે વળી?
આ કઈક છે ખરી, કોને ખબર Tikhadada બનાવ્યું આજ.
Tikhadada મને
હા,
કોઈ દે ખાધું આવું શાક?
આવું ખાધું ને હો કોઈ દી.
નહીં
ઉમરાનું શાક છે આ.
એ નહોતું કેવાનું હમણાં Tikhadada તમે પણ હવે
સારું હાલો આપણે જમી લઈએ હવે.
હા જમવા ગયો હવે.
હા જમી લો હાલો.
જમી લે,
મજા આવે ને.
જમી ગયો તો.
હવે ઓછું ખાજો હો પાછા બે.
અરે ઓછું ન ખાવ ને શીખી લે.
હજી તીખા દાદા કાંઈક ટાઈમ તો કરો.
તાઈન થોડી કરવાનું, તાઈન કરવાનું હોય આને બે ને લા.
આના તારી ન કરતા બે ને
હજી તો Tikhadada આમ જુઓ થોડુંક જ ખાધું, હજી તો અમારે બે ત્રણ થાળી વી જાય.
આમ અમારે બીજા મહેમાન આવેલા છે હો પાછા.
બીજા કોણ છે વળી? મહેમાન તો આ એક જ નથી.
આ તો મારો ભત્રીજો છે, અમે બીજા રે સમાધાન કર્યું એ પણ તમને કહેવાય નહીં, તમે ભાળી જાહો.
બરાબર.
કાગડાભાઈ ઓલા શીઘ્રભાઈ ન લાગતા
કાગડાભાઈ શીભડાભાઈ અહીંયા શું કરે? તમે ના ભાઈ નહોતા એની હારે?
અમે આ સમાધાન કરી નાખ્યું એની હારે.
એટલે એટલે કરી નાખ્યું.
બોલો, એકલા એકલા સમાધાન કરીને આપણે કાંઈક કરવું જોઈએ હો હવે.
આપણે કઈ કરવું તો પડશે.
ચારે એક થઈ ગયા.
હું બે વાતો કરો,
ના ના
કાંઈ ના કરતા વાતો અમે
ખાવા માંડી બે હવે.
બે ગાયે ગા ખાવા મળે ને પછી ઉપડો હાલો.
એની મુરે કર્યો ખીચે લીધા.
Tikhadada હજી એક બટકોય નથી ખાધો.
એટલે હું કેલા તું હું એટલે હું કે Sakura Bhai
એ લોન લે લોન લે.
એલા રોટલી એમ કે એને તીખું લાગ્યું.
એવું છે, તીખું લાગ્યું શાક?
હા પણ આ કેવું તીખું છે બોલો
શીખું લાગે છે ને કેવો શીખું બનાવ્યો,
પણ મારું નામ તીખો તો હું તીખું જ ખાઉં બધું.
પણ એટલું બધું હોય
તીખા દાદા, એટલું બધું તીખું ન હોય.
ભાઈ એટલું જ તીખું પૂછ, મારા માણસ તીખું લાગે તને
હા બહુ તીખું
મને
તીખું લાગે?
લાગ્યું.
જરાય ન લાગે Tikhadada, એ તો મરચા પાંચ ખાઈ દો એની માથે.
આ મહેમાન ને પૂછ તને તીખું લાગેલા? જતા અને તમને બે ને મફત નું ખાવું ને એક તીખું લાગે
અરે ઉપર તો તને દૂધ પી રહ્યું આપડે ગાનું લાવીને, તમે બકરાનું કીધું તું ગાનું લાવ્યો.
લા આ તા દૂધ છે, છાશ છે,
સાય છે.
એ દૂધ છે.
મહિના દીની વાહી છાશ હોય એવું લાગે.
તો પણ એમ કરો ને બે ઊભા થઈ જાવ ને.
Tikhadada શું લેવા મોકલ્યો તો પૂછો તો.
ખાવાનું છે.
એ ખાવાનું બાકી છે હો.
તો એમને આ બધું વાહી છે તો ઊભા થઈ જાવ પણ
હા, ઉભા થઈ જાઓ. હાલો,
આપણે ખાવા મળી નકર આપને ભૂખ્યા રાખશે ને આપણામાંથી ને ખાઈને વયા જાહે.
એ લાવો લાવો, શાક બાક હોય તો લાવો, કઈક તાણ તો કરો.
એટલે શાક બાક કાંઈ નથી હો, હવે ખૂટી ગયું.
બધું ખાલી કરી નાખ્યું તમે.
એલા હજી તો પાંચ થાળી ખાધી ખાલી.
કેટલી ફેરી તમને આપ્યું? પાછી થોડી કહેવાય.
થોડીક કહેવાય ને.
તો એ Sakura Bhai પાંચ થાળી ખાધી તો આણે કેટલી ખાધી છે?
આઠ.
એટલે થાળી ન રાખતા વાટક્યા રાખે, આઠ ના વડ ના થાય. થોડુંક થોડુંક લાગે ને એમ કરીને આમાં આખું વાટકો ભલે થાળી કરતા આમાં હમાય.
અરે આમાં ખૂટી ગયું.
હવે વાટકો જો કુવો એટલે ઊંડો છે પાછો.
ગોવાગીર નો ઊંડો હોય ને ખાવા જોવે.
ખાવાનું
આને તીખા દાદા છે ને ગધેડીને દૂધ લઈને પાઈ દેવું છું.
આને એમ હતું ગધેડું દૂધ લાવીને પાઈ દેવાય.
હા,
અમે તો ઈ પી લેચી,
તમને ભૂખના પાણા દીધા ભૂખમાં પાણા ખાઈ જાઓ.
અમારે બધું હાલે.
અમારે જ બધું હાલે.
બધું હાલે. તીખું લાગે છે?
તીખું બહુ લાગે હો.
મજા તો આવે છે ને ખાવાની. આને બેન એમથી મજા આવશે, મફતનું ખાવાનું હોય કે ને એટલે.
તો આપણે મફત નોઈના પોગી જ જઈ ને.
આપણે ક્યાં નીકળી છીએ?
હું બે વાતો કરો એલા.
કઈ નહીં.
કાંઈ કેવી લાગે?
થોડીક આમ મહિના દી ની વાહી હોય એવું લાગે છે.
એ સાસ લઈ લે તને પાછી.
ના ના એલા ભાઈ, ખોટું ખોટું કહું.
લીંબુ નીસવીન ખાઈ જવો, આને કઈ નો દેવાય. તમે પણ લીંબુ આપો.
પણ એ બધું લઈને લઈને હાથે લઈને ખાવા મળે. આ બે હોશિયાર કેટલા છે, મહેમાન છે એટલે આપડે કઈ કહેવાય નહીં.
આપણે એઠો રોટલો મૂકો ને ઠેલી માં તમે મૂકો છો. વાહ તીખા દાદા વાહ.
પણ ઈ જો ને આનથી થેલી ના લઈ ગયા પાછા ઈ માર.
મારું એક
ઓય બાપા,
મારું હવે
ઓય બાબા, ઓય બાબા, આ બે છેતરી જાય આપને આમ નામ.
છેતરી ગયા ને તમને.
એ તો આપણું કામ છે કેમ?
કે આપણું કામ કેમ સેટ કરવાનું?
હા તીખા દાદા હરી તો વાત કરે કઈ.
હું વાતો કરે હે?
ના ના તીખા દાદા, અમે કઈ નહીં બોલ્યા, તીખું લાગ્યું એમ કેતો હતો.
હવે જોવે છે સાહેબ?
બધાને
હા, જમવાની મજા આવી ગઈ,
તમે બે એમ તો હાથ પાડશો, જમવાની મજા આવી ગઈ. મફતનું ખાવું તમારું શું હોય બે ને?
કઈ મજા તો આવે ને.
મજા આવી ગઈ હો અમને.
શું ખાતું તો તમે mulabhai?
ઉમરાનું શાક, ઉમરા.
હું એટલે તમે ચીકડાભાઈ કાગડાભાઈ કઈ સમજો તમે?
ના.
પૂછો તો તમે શું ખાતું?
શું ખાધું? ઉમરા.
આપણે
Sakura Bhai હું કઈ છે આ ભાઈ?
લા ઉમરાનું શાક તમે નથી સમજતા?
નહીં, એટલે તો બીજી વાર પૂછ્યું.
એમાં એવું છે ને, શાક તીખું હતું ને, તીખું લાગી ગયું શાક.
હા, તીખું હતું હશે.
એને પૂછો તો એમ કે ઉમરાનું શાક ને હું ખાધું એ તો પૂછો પેલા.
બીજું શું ખાધું તમે?
લોલ્લે.
હું
લોલ્લી લોલ્લી.
હું કે SakuraBhai
લા ઈ એમ કે રોટલી ખાધી.
બહુ કરી હો ભાઈ.
પણ એવું તીખા લીધે શાક એવું તીખું બનાવ્યું.
એટલે એ તમને કોઈને તીખું લાગ્યું હતું શાક?
તીખું હતું, આમને પરસેવાના ટીપા પડી ગયા એટલું તીખું.
કાગડાભાઈ તમને તીખું લાગ્યું?
હા, ઓ તીખું બહુ લાગ્યું.
તીખું તો હતું હો Tikhadada.
એટલે તમારે બેને મફતનું ખાવું, તીખું તીખું કરો પાછા.
તીખું એટલે કેવી ને તીખું હતું યાર.
તો લાવો બે બસો બસો રૂપિયા, આગળ તીખું મટી જાય જઈએ. આપો તો બે બસો બસો.
અમારે કઈ નથી બસો બસો રૂપિયા.
કાંઈ નથી Tikhadada.
જો આપણે આમ કેવી તો કે કાંઈ નથી.
એની પાસે હું હોય, તમારે પાસે વારા ઘડીએ તમે કહેતી તો યાદ આવી ગયું, એની પાસે શું નીકળે બસો રૂપિયા?
તે તો આને કઈ કીધું નતું ને.
ના, મેં એને કઈ નહીં કીધું.
આ બે ને વાયસ કેમ આવી જતી છે?
એ મને તો ગળીને ભાઈ ગયું છે, સામે લઈને આવતો ને તારે ગામમાંથી.
એવું થઈ છે.
એટલે તમે સમાધાન કરી નાખ્યું Tikhadada એને?
હા,
અમને કીધું નહીં તમે.
ઉમરાનું શાક હતું ને તમને કીધું હતું, તમે સમાધાન કરી નાખ્યું પછી.
પેલી તમને માર્યા તો કીધે અમારે પાસે આવ્યા હતા, ખબર ને?
હા, એ તો ખબર છે, પણ હવે શાક
તેથી અમે અહીં તમારી હારે આવ્યા હતા, ખબર ને Tikhadada હારે બાદમાં.
તમે હારવાર તો હતા.
અહીંયા ખાવાનું હતું તો તમે એકલા વી આવ્યા.
અમને એના વાણે ઇન્વાઇટ કર્યા હતા કે આવજો, ઉમરાનું શાક છે. એટલે
તો અમને ન કહેવાય.
અમને ન કહેવાય, આપણે ચારેય ન આવત.
એ તો એ લોકોનો પ્રશ્ન છે ને, તમને કે ન કે તમારું થોડું હતું એમાં તમને તમે કે
આની વધારે ન ચડતા હોય, બધાડવાના ધંધા કરે પાછા. આ બે ના ધંધા જ છે.
ના ના ના, એવું કઈ નથી હો.
Tikhadada શું કે છે?
એવું કઈ નહીં માનવું ને એનું.
તો કેમ આમ કીધું?
અમે કોઈ ન બધાડીએ હો.
અમારા કાગડાભાઈ ને ચીબડાભાઈ ને સમાધાન થઈ ગયું કેમ?
હા હો, આપણું સમાધાન થઈ ગયું.
તમને જમવાની કેમ મજા આવી ગઈ?
જમવાની તો બહુ મજા આવી ગઈ.
ત્યાં કેમ થયું?
શાક તો બહુ મસ્ત બન્યું હતું, એમાં તમારી છાશ.
આજ મજા આવી ગઈ ને?
હા,
થોડુંક તીખું હતું, થોડુંક તીખું હતું, કઈ બહુ નહોતું.
તો હાલો, આપણું સમાધાન થઈ ગયું છે, હવે આપણે જઈએ.
હા તો સારું, ભાગવું છે તમારે?
હાલો, હવે જાવી.
હા તો ભાગો, હાલો બીજું હું
આવજો પાછા.
હા.
બોલો, સમાધાન કરી નાખ્યું, કરવું જોઈએ હો.
કરવું જ પડશે કે.
એ Tikhadada, મને થોડુંક લાગ્યું ખંજવાળ આવે.
ખંજવાળ આવે તને?
બોલો ભાઈ, તમે
ઓ બાપા,
મટી ખંજવાળ આવે?
આવે ને બીજું.
હું તમે બે સાના સાના વાતો કરો.
ના ના, કાંઈ નહીં તીખા દાદા તીખું લાગ્યું છું.
કાંઈ
હવે મફત નું ખાવું હજી કે તીખું લાગે તીખું લાગે.
મુળાભાઈ તમે કેટલી ડીશ ખાધું?
દસ
તમારથી તો હાથ ડીશ જ ખાવાનું.
દસ
હાથ
સાત દિવસ ખાધી ને દસ દિવસ ખાધી ને તોય પાછ કે દસ જ દિવસ ખાવાનું.
બોલો, રોટલી ઘટી.
લોલી ઘટે એને ઓછું લાગે.
આમ હોય Tikhadada કઈ રોટલી ઘટી
હું ઘટ્યું?
લોલી લોલી લોલી
હું લા હું કે Sakura Bhai,
લા રોટલી.
આ રોટલી કે કે રોટલો કે?
લોલી એ રોટલી બે રોટલી રોટલી.
હું કે? એટલે તું એની જેકો થઈ ગયો કે?
એ
Tikhadada ઈ છે ને શાક તીખું લાગ્યું.
શાક બધા ખાધું તું તો મનને કેમ એમ નથી થતું કઈ બોલીમાં?
Tikhadada થોડુંક થોડુંક મને હવે બહુ તીખું લાગવા મીણું છે. આમ
અરે Tikhadada ઈ એમ કે કે રોટલી ખાધી એમ.
રોટલી ખાધી એમ કે?
હા
હવે એને શાક તીખું લાગવા માંડ્યું, ભાગવું ને એટલે એમ કરે છે હો ઈ.
હા
ખવાઈ ગયો Tikhadada વધારે આજ.
જો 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 જો,
હમણાં ખાઈ ગયા Sakura Bhai.
હા Tikhadada સારું તો અમે જઈએ હવે હો.
હા ભાગો, તમારે શું હોય મફત નું બે ને
હું Tikhadada રોટલી ઘટી.
તો ઘેરેથી લેતા આવતા હોય તો. આપડે કાગડાભાઈ હારે અને શેબડાભાઈ હારે સમાધાન તો થઈ ગયું.
હા
આ પાછા Sakura Bhai મુળાભાઈ પાછા બધાડે એવા છો પાછા
હા ઈ હજી બધા છે આપણે જોજો ઈ.
બધાડ છે ને.
હા
શાક ખાવાની મજા તો આવી ગઈ હતી ને?
આ મજા
કેવી મજા આવે?
બહુ મજા આવી.
અહીં મજા આવે ને?
આ મજા
બીજી ફેરી આવે તો શાક બનાવવું કે
આ બનાવ.
બનાવવું છે? આને મજા તો આવી ગઈ હો.
મજા જ આવી લાગે એવું લાગે છે.
કેટલી મજા આવી ગઈ?
બહુ મજા.
બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ. ઓય બાપા, તમારો ભત્રીજો મને મારે, તમે તો મારો પણ ભત્રીજો મારે મારે એ તમારો છે.
તે મારે ભત્રીજો કોનો? તો પછી મારે જ તે ને. મજા તો આવી ગઈ ને તને?
હા, બહુ મજા.